ધોરણ બાર સાયન્સ જિલ્લાનું સુરતનું પરિણામ સામે આવ્યું છે. પંચ્યાસી પોઈન્ટ છપ્પન ટકા સુરત જિલ્લાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ત્રણસો ને અઠ્યાવીસ વિદ્યાર્થીએ એ વન ગ્રેડ મેળવ્યો છે. આ સાથે જ એક હજાર આઠસો ચુમ્માલીસ વિદ્યાર્થીએ એ ટુ ગ્રેડ મેળવ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો આજે ધોરણ બારની બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર કરાયું છે, જેમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં Rajkot શહેર અને જિલ્લાનું બાણું પોઈન્ટ જીરો છ ટકા પરિણામ આવ્યું છે, જેમાં એ વન ગ્રેડ ધરાવનારા છન્નું વિદ્યાર્થીઓ, એ ટુ ગ્રેડ ધરાવનારા એક હજાર ને ત્રેસઠ વિદ્યાર્થીઓ અને આઠ હજાર તેર વિદ્યાર્થીઓ પૈકી સાત હજાર નવસો ને અઠ્ઠાણું વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપી હતી, જેમાં છસો પચાસ વિદ્યાર્થીઓ નાપાસ થયા હતા. ધોરણ બાર સાયન્સ પ્રવાહમાં જો વાત કરીએ તો Rajkot શહેર અને જિલ્લાનું ત્રાણું પોઈન્ટ ઓગણત્રીસ ટકા સામાન્ય પ્રવાહમાં પરિણામ આવ્યું છે.
ધોરણ બાર સાયન્સ અને કોમર્સનું પરિણામ છે તે આવી ચૂક્યું છે. Rajkot ની સંસ્થાના વિદ્યાર્થીઓ છે તે ઝળહળતું પરિણામ છે તે લઈને આવી રહ્યા છે. આપણી સાથે બોર્ડ ફર્સ્ટ આવેલા વિદ્યાર્થી તેમની સાથે વાત કરશું. શું કહેશો, પહેલો નંબર આવ્યો છે, કેવી ખુશી?
હા સાહેબ, ખુશી તો થાય છે, કારણ કે આખા વર્ષ મહેનત કરી હતી એનું પરિણામ છે. અને
કઈ પ્રકારની તૈયારી કરતા હતા ને કેટલી મહેનત તમારી હતી?
તૈયારીમાં તો સર ધોળકિયા સ્કૂલ કરાવતો તો એ રીતે જ કરતો હતો, કઈ નવું બહુ કરતો નતો. થોડુંક એક્સપેરિમેન્ટ કરતો હતો ક્યારેક ક્યારેક, પણ ધોળકિયા સ્કૂલે કરાવી એવી રીતના જ મહેનત કરી, બીજું કઈ આમાં છે નહીં. બાકી તો બહુ મહેનત કરી છે, આખા આખા દિવસ અહીંયા આવતા ને એવી રીતના હતું, એટલે એ મહેનતનું પરિણામ મને મળ્યું છે.
ખાસ કરીને હવે બાર પાસ કર્યું છે, આગળનો શું પ્લાન છે?
આગળ સર મારે સિવિલ સર્વિસ એક્ઝામિનેશન તૈયારી કરવી છે અને મારું ડ્રીમ છે આઈએએસ ઓફિસર બનવાનું, એટલે એ મારે બનવું છે આઈએએસ.
અન્ય જે વિદ્યાર્થીની છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, રિઝલ્ટ આવ્યું છે, શું કહેશો? પરિણામ આવ્યું છે, સારા એવા પર્સન્ટેજ આવ્યા છે, કેવી ખુશી થાય છે ને પરિવાર અત્યારે શું કરી રહ્યો છે?
અ, ખુશી તો બહુ જ છે કે આ અમારી મહેનતનું પરિણામ છે બધું. ફેમિલીને પણ બહુ જ ખુશી છે. મારા પપ્પા નથી આવી શક્યા, પણ મારા મમ્મી આવ્યા છે અહીંયા અને સ્કૂલ તરફથી બહુ સારો સપોર્ટ હતો. બહુ જ અ, સ્કૂલે અમારી પાછળ મહેનત કરી છે. મારા સો ટકા પરિણામમાંથી હું નેવું ટકા મારી સ્કૂલને આપીશ. લોકો એટલી અમારી પાછળ મહેનત કરી છે, તો thanks to Dholakia school.
કઈ રીતની મહેનત કરતા હતા, કેટલો સમય આખો અભ્યાસ તમે આપતા હતા?
અમ, અમે મહેનત સવારના હું સાત વાગે સ્કૂલ આવી જતી, સવારના સાત થી સાંજના સાત સ્કૂલે રહેતી. સર મેડમના ગાઈડન્સ નીચે જ હું કામ કરતી. મને શું નથી આવડતું, ક્યાં અટકું છું, બધું એ લોકોના ગાઈડન્સ ઉપર હું કામ કરતી.
આગામી સમયમાં હવે શું પ્લાનિંગ છે, શું આગળ પ્લાન છે?
હા, હું અમદાવાદ અત્યારે મેં સીએ સ્ટડી કરું છું. મેં સીએ જોઈન કર્યું છે અમદાવાદ. મારું ડ્રીમ છે કે હું એક પ્રોફેશનલ સીએ બનીશ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓ છે તે પરિણામો છે તે હાલ આવી રહ્યા છે અને વિદ્યાર્થીઓમાં હાલ એક ઉત્સાહનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, Rajkot.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર.